નમસ્કાર પ્રિય મિત્રો અને ભક્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજની આ ખાસ અને રહસ્યમય વાતમાં, જે તમારા જીવનને બદલી નાખવાની તાકાત ધરાવે છે. આજે અમે તમને એક એવા ચમત્કારિક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા ઘરમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે. અને આ બધું શક્ય છે માત્ર એક સામાન્ય વસ્તુ, મીઠાના ડબ્બા દ્વારા. પરંતુ આ ડબ્બામાં શું મૂકવું, કઈ રીતે મૂકવું અને શા માટે આ ઉપાય એટલો અસરકારક છે? ચાલો આ રહસ્યનો પડદો ઉઠાવીએ. પરંતુ તે પહેલા એક નાનકડી વાત. શું તમે તમારા ઘરમાં મીઠાનો ડબ્બો અલગ રાખ્યો છે? જો નહીં તો આજે જ એક સુંદર સ્વચ્છ કાચનો ડબ્બો લો અને તેમાં મીઠું ભરી દો, કારણ કે આજનો ઉપાય આ ડબ્બા વિના અધૂરો છે. તો કોમેન્ટ બોક્સમાં લખો કે શું તમારી પાસે મીઠાનો ડબ્બો છે? અને હા, માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ ઉપાયનું રહસ્ય તમારા જીવનમાં ધનનો વરસાદ લાવી શકે છે અને ન માત્ર તમારા, પરંતુ તમારી આવનારી 7 પેઢીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે છે. મિત્રો, મીઠું એ એક એવી વસ્તુ છે જે દરેક ઘરના રસોડામાં હોય છે. તે ખોરાકનો સ્વાદ વધારે છે, પરંતુ શું તમે જાણો છો કે વાસ્તુશાસ્ત્ર અને તંત્રશાસ્ત્રમાં મીઠાને અત્યંત પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે? એવું કહેવાય છે કે મીઠું માત્ર શારીરિક રીતે જ નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે પણ તમારા જીવનને શુદ્ધ કરે છે. વેદપુરાણોમાં લખ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી રહે છે ત્યાં બરકત ક્યારેય ટકતી નથી. આવા ઘરમાં વાસ્તુદોષ વધે છે અને આર્થિક સ્થિતિ નબળી પડવા લાગે છે. પરંતુ જો તમે મીઠાનો યોગ્ય ઉપાય કરો, ખાસ કરીને ચૈત્ર મહિનામાં, તો તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનો પ્રવાહ ક્યારેય રોકાશે નહીં. ચૈત્ર મહિનો એટલે હિન્દુ નવું વર્ષની શરૂઆત, જે નવી ઉર્જા અને આશીર્વાદનો સમય છે. આ મહિનામાં કરેલા ઉપાયોની અસર એટલી શક્તિશાળી હોય છે કે તે તમારા જીવનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર કરી શકે છે. અને આજે અમે તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે તંત્રશાસ્ત્રના ગુપ્ત ગ્રંથોમાં લખેલો છે.
આ ઉપાય એટલો અસરકારક છે કે જો તમે તેને શ્રદ્ધાપૂર્વક અને સાચા મુહૂર્તે કરશો તો માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસશે અને તમારી તિજોરી ધનથી ભરાઈ જશે. પ્રિય ભક્તો, આ ઉપાયનું રહસ્ય એક ખાસ વસ્તુમાં છુપાયેલું છે, જેને તમારે ચૈત્ર મહિનામાં મીઠાના ડબ્બામાં ચૂપચાપ મૂકી દેવાની છે. આ વસ્તુ છે 4 આખા લવિંગ. હા મિત્રો, લવિંગ જે તમારા રસોડામાં સરળતાથી મળી રહે છે, તે એક શક્તિશાળી વસ્તુ છે જે ગ્રહોની નકારાત્મક અસરોને દૂર કરે છે અને ધન સમૃદ્ધિને આકર્ષે છે. ચૈત્ર મહિનાના પહેલા ગુરુવારે સવારે સૂર્યોદય પછી અને 9 વાગ્યા પહેલા ઉપાય કરો. ગુરુવાર એ ગુરુ ગ્રહનો દિવસ છે, જે ધન અને સમૃદ્ધિનો કારક છે. એક સ્વચ્છ કાચનો ડબ્બો લો. ધ્યાન રાખો, ડબ્બો પ્લાસ્ટિકનો ન હોવો જોઈએ, કારણ કે કાચ ઉન્નત ઉર્જાને આકર્ષે છે. ડબ્બામાં નવું શુદ્ધ મીઠું ભરો. 4 આખા લવિંગ લો. લવિંગ રાહુ અને કેતુની નકારાત્મક અસરોને દૂર કરે છે અને શનિની સાડેસાતીની અસરને પણ ઘટાડે છે. દરેક લવિંગને હાથમાં લઈને માતા લક્ષ્મીનું ધ્યાન કરો અને આ મંત્ર બોલો. ઓમ શ્રી હ્રી ક્લી મહાલક્ષ્મી નમઃ. આ મંત્રને દરેક લવિંગ પર 3 વખત બોલો. આ 4 લવિંગને મીઠાના ડબ્બામાં ચૂપચાપ મૂકી દો. ધ્યાન રાખો કે આ વાત કોઈને ન કહેવાની, કારણ કે ગુપ્ત ઉપાયની શક્તિ તેની ગોપનીયતામાં જ છે. આ ડબ્બો તમારા રસોડામાં ઉત્તર પૂર્વ દિશામાં રાખો, કારણ કે આ દિશા ધન અને સમૃદ્ધિની ઉર્જાને આકર્ષે છે. દર મહિનાના પહેલા ગુરુવારે ડબ્બામાંથી જૂના લવિંગ કાઢીને નવા લવિંગ મૂકો. જૂના લવિંગને વહેતા પાણીમાં વહાવી દો. હવે જાણીએ આ ઉપાય શા માટે અસરકારક છે. લવિંગ એક એવી વસ્તુ છે જે ગ્રહોની નકારાત્મક ઉર્જાને શોષી લે છે. જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ગુરુ અને શુક્ર ગ્રહની શક્તિ સાથે જોડવામાં આવે છે, જે ધન, સમૃદ્ધિ અને સુખના કારક છે. જ્યારે લવિંગને મીઠામાં મૂકવામાં આવે છે, ત્યારે મીઠું નકારાત્મક ઉર્જાને શોષે છે અને લવિંગ સકારાત્મક ઉર્જાને વધારે છે. આ ઉપાય ખાસ કરીને ચૈત્ર મહિનામાં કરવામાં આવે તો તેની અસર બમણી થાય છે, કારણ કે આ મહિનો નવી શરૂઆત અને આધ્યાત્મિક શક્તિનો સમય છે. પ્રિય ભક્તો, ચાલો હવે કેટલાક અન્ય ઉપાયો જાણીએ જે મીઠાની શક્તિનો ઉપયોગ કરીને તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે.
આ ઉપાયો સરળ છે, પરંતુ અત્યંત અસરકારક છે. જો તમારું મન અશાંત રહે છે, ચિંતાઓ તમને ઘેરી લે છે અથવા તમને કારણ વિના બેચેની લાગે છે, તો આ ઉપાય અજમાવો. ચૈત્ર મહિનાના કોઈપણ દિવસે સવારે સ્નાન કર્યા પછી બંને હાથમાં થોડું આખું મીઠું લો. મીઠાને હાથમાં થોડી વાર રાખો અને આંખો બંધ કરીને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ત્યારબાદ આ મીઠાને વોશ બેસિનમાં નાખીને પાણીથી ધોઈ નાખો. ધ્યાન રાખો કે મીઠું કોઈના પગ નીચે ન આવે. આ ઉપાય કરવાથી તમારું મન શાંત થશે અને તમારા જીવનમાં ખુશીઓનો સંચાર થશે. જો તમારા ઘરમાં ધનની કમી રહે છે અથવા ખર્ચ વધી ગયા છે, તો આ ઉપાય કરો. ગુરુવારે સવારે એક સ્વચ્છ કાચના ગ્લાસમાં ગંગાજળ ભરો. તેમાં એક ચમચી સફેદ મીઠું નાખો. ગ્લાસને લાલ કપડાથી ઢાંકી દો અને કપડાને ગાંઠ મારીને બાંધી દો. આ ગ્લાસને તમારા રૂમમાં એવી જગ્યાએ મૂકો જ્યાં તમે વધુ સમય વિતાવો. દર 15 દિવસે પાણી બદલો અને નવું મીઠું નાખો. આ ઉપાયથી ધનનો પ્રવાહ શરૂ થશે અને નકામા ખર્ચ બંધ થઈ જશે. જો તમારા પર શનિની સાડેસાતી, મંગળ દોષ અથવા રાહુકેતુની ખરાબ અસર છે, તો આ ઉપાય અજમાવો. શનિવાર અથવા મંગળવારે જ્યારે તમે દહીં ખાઓ ત્યારે તેમાં અડધી ચમચી કાળું મીઠું સંચળ નાખો. આ દહીં ખાવાથી ગ્રહોની નકારાત્મક અસર ઘટશે અને તમારી આર્થિક સ્થિતિ સુધરશે. જો તમને લાગે છે કે તમારું ભાગ્ય તમારો સાથ નથી આપતું, તો આ મહા ઉપાય કરો. 21 દિવસ સુધી ગુરુવાર સિવાયના દિવસે સવારે સ્નાન કરતા પહેલા નહાવાના પાણીમાં એક ચમચી સફેદ મીઠું નાખો. આ પાણીથી સ્નાન કરો અને મનમાં માતા લક્ષ્મીનું ધ્યાન કરો. આ ઉપાયથી તમારું દુર્ભાગ્ય દૂર થશે અને ભાગ્ય તમારો સાથ આપવા લાગશે. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે, તો આ ઉપાય કરો. ગુરુવાર સિવાયના દિવસે જ્યારે તમે ઘરમાં પોતું મારો ત્યારે પાણીમાં એક ચપટી મીઠું નાખો. આ પાણીથી આખું ઘર લુહો. આ ઉપાયથી નકારાત્મક ઉર્જા નાશ પામશે અને ઘરમાં સકારાત્મકતા વધશે. પ્રિય મિત્રો, આ ઉપાયો અને રહસ્યો જાણ્યા પછી તમે પણ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકો છો. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડિયોને લાઈક અવશ્ય કરો. મીઠા વિશે ધ્યાન રાખવાની બાબતો. 1. મીઠાનો ડબ્બો ખાલી ન રાખો. હંમેશા ડબ્બામાં મીઠું ભરેલું રાખો, કારણ કે ખાલી ડબ્બો વાસ્તુદોષ વધારે છે.
2. મીઠાની બરકત. ભોજનમાં મીઠું નાખતી વખતે હંમેશા હકારાત્મક વિચારો રાખો, કારણ કે મીઠું તમારા વિચારોની ઉર્જાને શોષે છે. 3. ગુરુવારે પોતું ન મારો. ગુરુવારે ઘરમાં પોતું મારવાથી નકારાત્મક ઉર્જા વધે છે. 4. મીઠાનો આદર. મીઠાને ક્યારેય બગાડશો નહીં, કારણ કે તે ઘરની બરકત સાથે જોડાયેલું છે. પ્રિય ભક્તો, મીઠું એ માત્ર ખોરાકનો સ્વાદ નથી, પરંતુ તે તમારા જીવનનો સ્વાદ પણ વધારી શકે છે. આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક અને સાચા મુહૂર્તે કરો અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસશે. તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થાય એવી શુભેચ્છા સાથે અમે તમને વિદાય આપીએ છીએ. ફરી એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો અને આ વિડીયોને તમારા પ્રિયજનો સાથે શેર કરો. આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જય માતા લક્ષ્મી.